Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરના લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશનના કર્મચારીઓ દેશવ્યાપી હડતાલમાં જોડાયા હતા. ખેડૂત, કામદાર અને કર્મચારી વિરોધી તથા કોર્પોરેટ તરફી આર્થિક નીતિના વિરોધમાં દેશના વિવિધ ક્ષેત્રના ટોચના ટ્રેડ યુનિયનો દ્વારા અપાયેલા ભારત બંધના એલાનને LIC કર્મચારીઓએ સમર્થન આપ્યું હતું. ઓલ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ એસોસિએશનના ઓલ ઇન્ડિયા વાઇસ પ્રેસિડેન્ટ અને સૌરાષ્ટ્ર કચ્છના અગ્રણી વીમા કામદાર નેતા હર્ષદ પોપટની આગેવાની હેઠળ LIC કર્મચારીઓએ કચેરીના પ્રાંગણમાં એકત્ર થઈ કેન્દ્ર સરકારની વીમા ક્ષેત્રે વિદેશી રોકાણ વધારવા નિર્ણય, વીમા કાનૂનમાં સુધારા, જાહેર સાહસોના ખાનગીકરણ અને મજૂરી વિરોધી કાયદાઓના સહિતની નીતિઓ સામે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા.
હું Harshad Popat, General Secretary, LIC Employees Union. આજે અમે બધા LICના કર્મચારીઓ દેશના 25 કરોડથી વધુ કામદાર કર્મચારીઓ સાથે હડતાલમાં જોડાયેલા છીએ. મુખ્ય જે દેશના મુદ્દાઓ છે એ છે કે દરેકને મિનિમમ પગાર 26,000 મળવા જોઈએ. આજે દેશ જે રીતે મોંઘવારી વધી રહી છે, જે રીતે પરિવારનું ગુજરાન ચાલવું જોઈએ, એ રીતે આજના જે પગાર છે એમાં કોઈ પણ સંજોગોમાં ગુજરાન ચાલી શકે નહીં. એટલે મિનિમમ પગાર 25,000, 26,000 થાય તો કંઈક અંશે પોતાનું ગુજરાન ચલાવી શકે. સાથે સાથે કોર્પોરેટ તરફી જે નીતિઓ દેશની જે સરકારની છે એનો અમે સખતપણે વિરોધ કરીએ છીએ, કારણ કે તો જો કોર્પોરેટ તરફી નીતિઓ થશે તો દેશના જે આ મૂડીવાદ વધશે અને કર્મચારીઓનું, કામદારનું શોષણ થશે. અત્યારે લેબર લોઝ ચેન્જ કરવાની વાતો થઈ રહી છે. લેબર લોઝથી થોડા અંશે આજે કામદાર કર્મચારી પ્રોટેક્ટેડ છે, પણ લેબર લોઝ ચેન્જ કરવાનું કારણ એક જ છે કે માલિકોને ફેવર કરવી છે સરકારને. કોઈ માલિકને બધા અધિકાર આપી દેવા છે કે કોઈ પણ કર્મચારી કામદારને કંઈ પણ કોઈ થાય એટલે તેને કાઢી મૂકવાની છૂટ આપવામાં આવે, તો એ પરિવારનું શું થશે? આજે કામદારને છૂટો કરી દેવામાં આવે તો એની પાછળ જે નભતા 5, 4, 5, 6 જણા છે એ પરિવાર રોડ ઉપર આવી જશે. એટલે આ બધી નીતિઓ અને બીજું સરકારની ઉપર અમેરિકાનું, IMF, world બેંકનું ખૂબ જ પ્રેશર છે કે બધું ક્ષેત્રને ખોલી નાખો, દરેકને પ્રાઇવેટ કરી નાખો, દરેકને વિદેશી કંપનીઓને અહીંયા આવવાની છૂટ આપવી. તો એ વિદેશી કંપનીઓ આવશે તો નેચરલી એ બધો નફો પોતાના દેશમાં લઈ જશે. દેશના વિકાસનું શું થશે? બીજું, દેશનો વિકાસ થાય એ બહુ બધા લોકો ઈચ્છે છે કે દેશનો વિકાસ થવો જ જોઈએ, પણ એક તરફી દેશનો વિકાસ થઈ રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે વર્લ્ડ બેંકનો રિપોર્ટ અલગ છે, પણ નીતિન ગડકરી સાહેબે એની સરકારની પોલ ખોલી દીધી. એમણે કહી દીધું કે પૈસા એક તરફ જઈ રહ્યા છે, ગરીબો વધુ ગરીબ થઈ રહ્યા છે, અમીરો વધુ અમીર થઈ. તો આ કોઈ પણ સંજોગોમાં ચાલી ન શકે. આ દેશમાં આવડો મોટો દેશ છે, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ ક્યાં જશે? એટલે અમારે આજના માધ્યમથી અમે કહેવા માંગે છીએ, LICના જે મુદ્દાઓની વાત છે, આજે સૂત્રોચ્ચાર સાથે અમે વિરોધ પ્રદર્શન કરીએ છીએ. અત્યારે અહીંયા રહેશું અને હોસ્પિટલ ચોકમાં અમે 11થી 12 ધરણા પર કરીશું. દરેક ટ્રેડ યુનિયન ત્યાં ભેગા થશે, બેંક, LIC, post અને અન્ય બધા CITUને નેજા હેઠળ. અને LICના જે મુદ્દાઓ છે તો એમાં 100% FDI કરવાની જે વાતો થઈ રહી છે, અમે એનો વિરોધ કરીએ છીએ, કારણ કે FDI 100% કરવાથી કોઈ ફાયદો થવાનો નથી. LIC નબળી પડશે અને પ્રાઇવેટ કંપનીઓ અથવા વિદેશી કંપનીઓ મજબૂત થશે. અમારી માંગ એ છે કે 100% FDI કોઈ પણ સંજોગોમાં LICમાં થવું જોઈએ નહીં. રિક્રુટમેન્ટ તાત્કાલિક થવી જોઈએ. GST જે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ઉપર લગાવવામાં આવ્યો છે એનો વિરોધ કરીએ છીએ. એ નાના વર્ગ નાના ગરીબ માણસો જે પોલિસી લે છે એના ઉપર જીએસટી કેવી રીતે? અને આ તો એક પ્રોમિસ છે, ભવિષ્યમાં અમે એમને આપવાનું, તો એના ઉપર કોઈ દિવસ જીએસટી હોવો જોઈએ નહીં. એટલે આ બધા મુદ્દાઓ અમારા છે અને આજે અમે એના ઉપર હડતાલ ઉપર જયેલા છીએ. આજે અમે લગભગ ધરણા ઉપર 1000થી વધુ કામદાર કર્મચારીઓ હોસ્પિટલ ચોકમાં બેસવાના છીએ અને અત્યારે આજે રાજકોટમાં અમે 150થી 200 મિત્રો હડતાલ ઉપર છીએ અને આખા સૌરાષ્ટ્ર કચ્છમાં અમે 250થી 300 હડતાલ ઉપર છે અને દેશના 40,000થી વધુ LICના કર્મચારીઓ હડતાલ ઉપર છે.